મુખ્યમંત્રી Bhupendra Patel અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના મેયર પ્રતિભાબેન જૈન અને મ્યુનિસિપલ કમિશનર બંછાનિધિ પાનીએ સ્વચ્છતા સર્વેક્ષણ અંતર્ગત પ્રાપ્ત થયેલા એવોર્ડ મુખ્યમંત્રી સમક્ષ પ્રસ્તુત કર્યો હતો. આ ગૌરવશાળી સિદ્ધિ બદલ અમદાવાદ શહેરમાં સફાઈની ઉત્કૃષ્ટ કામગીરી કરનારા અને શહેરની સ્વચ્છતામાં પાયાનું યોગદાન આપનારા સફાઈ પ્રહારીઓને આ તકે મુખ્યમંત્રીના હસ્તે સફાઈ કામદારોને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં અમદાવાદના સાંસદ, સ્થાનિક ધારાસભ્યો, ડેપ્યુટી મેયર જતીન પટેલ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી, કાઉન્સિલિંગ સંગઠનના હોદ્દેદારો, એએમસીના અધિકારીઓ, પદાધિકારીઓ સહિત બહોળી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
એમાં એવું છે ને કે એવી લાગણી છે ને કે કોઈ શબ્દ જ એનો ઉચ્ચાર ના થઈ શકે. અને અમારા જે બી સફાઈ કામદાર છે એમને ખભેથી ખભો મિલાવી અને થઈ અને અમે કામગીરી આપી છે સારી. અને એવો અમને ગર્વ છે કે અમદાવાદ પહેલા નંબરે સ્થાન મેળવ્યું છે.
તમારું આજે સન્માન થયું છે મુખ્યમંત્રીના હસ્તે. તમે એક સારી કામગીરી કરી છે, ત્યારે શું તમે લોકોને શું કહેશો તેમજ તમારા જે સાથી કર્મચારીને પ્રેરણા મળે તે માટે શું કહેશો?
અમે એવું કહેવા માંગીએ છીએ કે અમારાથી જે બનતી કોશિશ છે એ અમે એ લોકોને જણાવીશું કે આવી રીતે સારી રીતે કામગીરી કરો.
અમારું જે સન્માન થયું છે, અમદાવાદ નંબર 1 પર આવ્યું, બરાબર. મુખ્યમંત્રી સાહેબ શ્રી અનુસંધાને અમને જે કંઈ પ્રમાણપત્રક આપવામાં આવ્યું છે, તો અમે જે રીતનો કામનો જે ધોધ અમે અમારા રીતે કરીએ છીએ, બરાબર, અને એની અંદર સફાઈ કામદારો પણ અમને સપોર્ટ કરે છે. અમારા સાહેબશ્રીઓ, અમારા પીએચએસ, પછી અમારા સબ ઇન્સ્પેક્ટર અમને જે પણ સુવિધાઓ આપે છે અને એ પ્રમાણે એ લોકો જે કામ બતાવે છે એ પ્રમાણે અમે કામ કરીએ છીએ અને એની અંદર સારો દેખાવ થયો છે અને એ દેખાવ અનુસંધાને અમને જે આ પ્રમાણપત્રક મળ્યું છે તે બદલ અમે ખૂબ આનંદ અનુભવીએ છીએ. અમારા સુપરવાઇઝરો જે છે એ અમને જે પણ પ્રમાણે કામ બતાવે છે એ પ્રમાણે અમે કરીએ છીએ. બીજા પણ સાથી ભાઈઓ જે સફાઈ કર્મચારીઓ છે, સુપરવાઇઝર જે પ્રમાણે કામ બતાવે એ પ્રમાણે કરો અને એ પ્રમાણે જો ચાલે તો સફાઈમાં પણ સારો સુધારો આવે અને રોડ અને જે એરિયો છે એ પણ સારો લાગે. તમામ અમદાવાદીઓ અનુસંધાને મારું એટલું જ કહેવું છે કે અમે જે પ્રમાણે સફાઈ કરીએ છીએ એની અંદર તમે જે સપોર્ટ આપ્યો અને એ સપોર્ટ અનુસંધાને અત્યારે નંબર 1 પર આવ્યું છે, તો એવો જ સપોર્ટ આપતા રહેજો એમ.